ને પ્રિય. અને એ જ વાત નિરાંત બાપુ કહે છે, અસ્થિ ભાતીને પ્રિયની વાત નિરાંત બાપુ કરે છે. નામ રૂપ આ શરીરથી તમે માનો છો એનો બાદ થઈ જાય, શરીરથી પૂરણ મહારાજ માનો એનો બાદ થાય, પણ અસ્તિત્વનો ક્યારે બાદ થાય? અને જે અસ્તિત્વ છે, જે હું છે, એને નિરાંત બાપુ નામ કે છે. હું નામે નિર્વેળો થાય છે. શું થાય છે? હા, જે હું છે એ નામ છે, એ ચૈતન્ય છે, એ અસ્તિત્વ છે, અને એ તમે છો. શું છે? એ તમે ખુદ છો, બીજો નથી. વાતો તો બધી કરીએ. આવો ગુરુનો દેશ છે. હમણાં સરસ મહાત્મા બોલ્યા હતા, એક નામ ભૂલી ગયો છું, કે પછી પોઈન્ટ જતો રહ્યો. જે અસ્તિત્વ છે, જે હોવાપણું છે, એ ભાષીનું છે, એ પ્રિય છે. અસ્તિત્વ છે, હોવાપણું છે, એ ભાષું છે ને એ જ પ્રિય છે, એ જ આ છે. અહીંયા હું પાંચ વાતો કરી અને મારી વાણી પૂર્ણાહુતિ કરીશ. શંકરાચાર્ય ભગવાને બધાને લક્ષ્યમાં રાખીને પાંચ રીતે નિરૂપણ કર્યું છે. એને જ્ઞાનીઓ એને ભ્રાંતિ નિરૂપણ કહે છે. હમણાં આગળ બોલી ગયા હતા માત્ર કે પોતાનાને ઈશ્વરને અલગ માને છે. મોટા ભાગનો વર્ગ છે, ઈશ્વર કંઈક જુદો છે. મુસ્લિમ એમ કે છે ખુદા સાતમે આસમાન પર સોયા હૈ. શું કે છે? સાતમે આસમાન પર. હિન્દુને કદી પતારમાં હોય છે, ગરીમાં ગોલોકમાં છે, ગરીમાં વૈકુંઠ છે, નક્કી થતો નથી ભગવાન ક્યાં છે. એટલે પહેલી એક ભ્રાંતિ છે. આંખ દ્વારા નીકળેલી વૃત્તિ જ્યારે અરીસામાં જાય ને ત્યારે તમારું દર્શન કરે, બીજાનું નહીં કરે. તમે જોજો, પ્રત્યાઘાતના પડઘા સુણીને કેસરી વનમાં વઢ્યો, પારક કરતા પોતે બોલે અમથો સીધા અથડ્યો, મને ભજન ભરોસો પડ્યો. અભેદ જ્ઞાન જેને જાણવું રે, રાગ દ્વેષ મટી જાય જો. એટલે ભેદ એક ભ્રાંતિ છે. હું અને ઈશ્વરનો ભેદ છે, જીવ અને ઈશ્વરનો ભેદ છે. આ ભેદ પડ્યો છે.
અને આ યુક્તિ આપી છે કે આંખ દ્વારા નીકળેલી વૃત્તિ તમારું દર્શન કરે છે. બીજી ભ્રાંતિ કરતા ભોગતાની છે. જેમ સ્ફટિકના નીચે લાલ રંગનું ફૂલ મૂકો તો સ્ફટિક લાલ દેખાય, પીળું મૂકો તો પીળું દેખાય, પણ સ્ફટિકમાં કોઈ રંગ છે? એમ તમારામાં કાંઈ છે? અવિકારી છે. અવિકારી આત્મા, તમારું તત્વ અવિકાર છે નહીં. ત્રીજી છે સંગ ભ્રાંતિ. એ પણ એક આકાશના દ્રષ્ટાંતથી લીધું છે. હજારો પક્ષી ઉડાન કરતા હોય પણ કોઈ દિવસ આકાશમાં પગદંડી નહીં થાય. કેમ? આકાશને પક્ષી અડ્યો નથી, આકાશને વિમાને અડતું. હા, એ અસંગ છે. હું અસંગી એકલો, સંગ નહીં મારા દેહનો, જેમ ચક્કર ફરે માખણ અરગું થાય. જો બાપુ સાહેબ કહે છે. પછી એથી આગળ વિકાર ભ્રાંતિ છે. એ વિકાર છે. ઘણા કહે છે કે આ દોરડીમાં સાપ કેમ દેખાયો? ઘણા પ્રશ્ન કરે છે, નથી જગત કેમ દેખાય છે? તો ઘણા કહે છે સંસ્કારો છે તમારા પૂર્વના, એ ચિત્તમાં પડ્યા છે. ઘણા એવું લાગે છે, પણ ત્યાં પ્રશ્નનું સમાધાન નથી. ત્યાં પણ પ્રશ્નનું સમાધાન છે તો ચિત્ત ક્યાંથી આવ્યું? આનો તો કોઈ છેડો જ નથી. એક પ્રશ્નનો જવાબ હતો હજારો પ્રશ્ન. પણ સદગુરુનો જ્યારે બોધ થાય છે ત્યારે ગુરુ કહે છે તારો કોઈ પ્રશ્ન કે ના, હવે કોઈ પ્રશ્ન છે? એટલે ભગવાને ગીતામાં કહે, હે અર્જુન, જ્ઞાને હું છું ના અજ્ઞાને હું છું. અરે આ જગત ઉત્પત્તિનો કામ પણ હું છું, હું સિવાય બીજું છે નહીં. અને એ નિરાંત બાપુ કહે છે કે નામ સિવાય બીજું નથી. નામ કાશી, નામ ગંગા, નામ તીર્થને ધામ, સચરાચરમાં નામ વિચર ઠાલો ન મરે. સુણજો જ્ઞાન નિશાની. ભાષા બદલાય છે, સિદ્ધાંત જેમનો તેમ છે. એક ભાઈ કે અંધારું ચો જાય છે દાડો ઉગે એટલે, સમજાય છે? અંધારું હોય તો તમે જોયું છે એવી રીતે, એટલે પ્રકાશ તો છે જ, પણ તમે એ પ્રકાશનું રૂપ છે, બાકી અંધારું એવું કાંઈ છે? તમે જોજો, પહેલે શું હતા, ટીવી ઉપર સમાચાર આવતા, ગરમી ઠંડી ના કે તાપમાન ઊંચું ગયું ને તાપમાન નીચું આવ્યું. શું કે છે? તાપમાન.
તાપમાન એમ કહે છે કે ઠંડી થઈ ગઈ એવું કહેવાય. તાપમાન નીચું એને ઠંડી કહેવાય, ઊંચું જાય ને જો એટલે ઠંડી ને ગરમી બે છે નહીં, વિજ્ઞાન વાળાને બી ખબર પડે છે. જડ ચેતન બે નહીં, એ તો એમને બી ખબર પડવા મળી છે હવે તો. એટલે છેલ્લે છેલ્લે બ્રહ્મથી ભિન્ન જગતની સત્યતા ત્યાં સમાધાન કર્યું છે કે સુવર્ણ ભૂષણના ન્યાયે જેમ હજારો દાગીનામાં સુવર્ણ એટલે સોના સિવાય કાંઈ સિદ્ધ થતું નથી, એ પૂર્ણ છે, વ્યાપક છે. એટલે કે છે પૂર્ણ મદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ. આટલું કહી મારી વાણીને બોલે સદગુરુ.